જો તમારા મેરેજ થઈ ગયા હોય તો આ વિડીયો છે તમારા માટે. આપણે વિચારતા હોઈએ છીએ કે આજે એમનો બર્થડે છે કે આપણી એનિવર્સરી છે, તો હું શું ગિફ્ટ આપું? ગિફ્ટ માટે તો બધા વિચારતા હોય છે, પણ એક વસ્તુ તમે હંમેશા યાદ રાખજો કે તમે તમારા પાર્ટનરને ખૂબ જ પ્રેમ કરજો. કહેવાય ને કે એના સિવાય બીજું કોઈ નહીં, કારણ કે દિલથી જે પ્રેમ કરો, દિલથી તેની કેર કરો, તમે તેની રિસ્પેક્ટ કરો, પીઠ પાછળ તમે એનું કોઈ સાંભળી ના લો, આ જ છે સાચો પ્રેમ. જ્યારે કોઈ આપણા પાર્ટનરની બુરાઈ કરતું હોય ને આપણો પાર્ટનર હાજર ના હોય, પણ આપણે સામેવાળાને બોલી દઈએ કે ચલો આમ નહીં ચાલે, એ એમ નથી, એ આવા છે. આ જે રિસ્પેક્ટ હોય છે ને એ પ્રેમને મજબૂત બનાવે છે. અને બીજું એક વિશ્વાસ. વિશ્વાસ આ પ્રેમનો કહેવાય ને કે એક દોરો બરાબર હોય છે. એ દોરો વિશ્વાસથી પ્રેમના આપણા બંનેના દિલ કહેવાય ને પતિ પત્નીના એ જોડેલા હોય છે. જો અમુક લોકો તમે જોયા હશે, થોડા શંકી હોય છે એકબીજાના પાર્ટનર. અમુક એવા હોય છે કે થોડો કહેવાય ને કે ટ્રસ્ટ ઇસ્યુ આવતા હોય છે, વિશ્વાસ નથી કરતો. અને વિશ્વાસ ખૂબ જ જરૂરી છે. જો તમે પ્રેમ કરતા હોય પણ તમારા સંબંધમાં વિશ્વાસ જ ના હોય તો પછી આ પ્રેમ પ્રેમ નથી. હું મારી વાત કરું ને તો અમે હસબન્ડ વાઈફ, અમારો પાસવર્ડ પણ એકબીજાને ખબર છે. આમ ખબર છે કે મારો પાર્ટનર આ લિમિટ ક્રોસ નહીં કરે. બસ આ વિશ્વાસ હોય તો જ તમારો પ્રેમ 100% સાચો છે. અને આવું જો તમને આવું પાર્ટનર મળે તો તમે બહુ જ લકી છો, કારણ કે આવું પાર્ટનર તો કહેવાય ને કે આખા ચોખા પૂજ્યા હોય એમને જ મળે. તો બસ આ છે સૌથી અમૂલ્ય મોંઘામાં મોંઘું ગિફ્ટ કે તમે આવા પાર્ટનર તરીકે તમે તમારા પાર્ટનરને મળ્યા છો. બસ આમ જ એકબીજાને લવ કરતા રહો. એટલો લવ કરો ને કે બીજા કહે કે નહીં, પતિ પત્નીનું આ મિસાલ દેવા લાગે કે ભાઈ પતિ પત્ની હોય ને તો ભાઈ આ બે જણા જો કેવા સારી રીતે રહેતા છે. એટલે કોઈ શું આપણું ઘર ભાગવાનું. અમુક ઝઘડામાં એવું હોય છે કે બે ઝઘડતા હોય તો ત્રીજો ફાઈ જતો હોય છે, બરાબર છે? એટલે એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે, તમે તમારા લવને કેટલો મજબૂત બનાવો છો. તો તમે તમારા લવને શેર કરી દો કે હા, તું આટલો જ મારા માટે મહત્ત્વનો છે, હું આટલો જ તને લવ કરું છું અને જિંદગીભર મારો પ્રેમ વધતો જ રહેશે.